સીતારામ.
રામ રામ સીતારામ બધાયની.
ને આજ ડીમમાં આવ્યા મજૂર કેટલા આવવાના? દસ અગિયાર.
દસ બાર આવવાના હે, ઓલું રેગું નેદવાનું હોય ને
હમ.
એ આવ્યા દસ બાર તો આવવાનું કહેતા હતા.
હા, રોજીવાડેથી આવવાના હે.
હમ બાપુ લઈને ગા ટ્રેક્ટર લઈને.
રોજીવાડેથી હે ને આવવાના. ટ્રેક્ટર ટોલી લઈને ગયા હતી, દહીં દહીંમાં હમા જાય ને આઈ તા કીમાં એટલે આવને લેવું.
હમ ત્યાં હું લગભગ બપોર સુધી નેદાઈ જાય ને પછી બપોર પછી આ મગ નેદાવે નાખવા.
મગ રેગા ના ઈ એ વાત.
ત્યાં બધે માલ લઈને જવાનું હોય.
ટ્રેક્ટર તો વેલે રંગું પાછ સા દસ વાગ્યાનો હે, સા છે બપોરની.
પાણી
પાણી નહીં. હા, પાછું હવે દસ વાગે કાં ધક્કો ખાઈ ને આ ઓલું ઉના જ રીએ સામાં
હમ
દસ વાગ્યા સુધી. ફોન જોઈએ.
હા, ચા રખડવા વિયોગ હતો તે હું આગળ આવ્યો આણે ગોતવા ટાઈગર ને. ટાઈગર, એ ટાઈગર, હાલ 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 હાલ, હાલે હાલે ટાઈગર, જા હવે, હાલ હાલ હાલ, આવતો રે, હાલ ટાઈગર, હાલે હાલ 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 હાલ, ઘા રખડો, જા હવે. આ સાઈડ ચડ્યો, રોજીવાડે પૂગ્યો તો. હાલ હાલ હાલ, કિન્યો ગોતો તું, આવતો રે, હાલ હાલ હાલ, ઓકે, હાલ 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 હાલ, બસ લે, હાલે હાલ, મોટરસાયકલ ભેગો થોડી આવજો, નથી વીખ્યો કોઈ. જાય હા હો હા થેરિયો હલબીનું હે ટ્રેક્ટર ને વાહે જાવું. શેઠ રોજીવાળાથી આવ્યો પાછો, બાંધામાં રખડતો હતો. એ ત્યાંથી માર્ગના ખબર હે તે એ કોઈ એની રીતની સળે ગયો, એ વાંય શોર્ટકટમાં જાય. જો વાપીએ પાણી.
ચીપડી નીકળે પડી હતી, તરખી નો the ગોઈ હે ફૂલ.
હવારનો ટાઈગર યો ડીમમાં ટ્રેક્ટર ગુના તારનો ભાગે ગોતો તે જઈના પપ્પા જો એ નાગમાંથી લઈને આવે કિનો વ્યોગો હોય. તી ઈ મણી કહે છે કે હવારે જાતા હતા તાર એ કે ટાઈગર હોય કે કે ભેગો નથી ગયો ને. તે મેં કીધું ના ના, હું મગટું નાખતો તાર તો મારો ભેગો ઠેકડા મારતો હતો. પછી છે ને વ્યોગો તો તી જઈ પપ્પા લઈને આવે દીકા ટાઈગરિયાને. જો એનવા કુંડે ગો આગળ મેરા આવે તો હું દેખાડા. ઈ હવે એકલો લઈ ટ્રેક્ટર ભેગો કઈ જણ કિનો વ્યોગો હે. તે મેં પછી આગળ ફોન કીધો, મેં કીધું ટાઈગર આમાં કઈ તને જ ને કાં ઘેર હોય તો આમાં ઘાક પર દેખાય. પછી ઘેર ત્યાં ઉતો નહીં ને ટ્રેક્ટર ભેગો જ નીકળે ગયો તો. તેવી એનું પાણી પીએ એવી આવે ઘરે એવી કી નીકળે ગયો એટલે ને કઈ ઘરથી સેટો નથી કઈ જતો. આજ એ વ્યોગો તો ને તરીકો થયો તેમાં પાણી પીએ આગળ આવે એટલે દેખાડે. જયું જય ઉઠે ગયો, પેશાબ પાણી કરવા વાળો બહાર આવ્યો. જવા જઈના પપ્પા મોટરસાયકલ લઈને ઊભા ને ઓલો ભેગો આવે. જઈ તાર બે હું હોય તો વેલેરો વ્યો જા, જે બે જાજે પપ્પા ભેગો. એ અમે એક દી શીકુ ઉતારે ને ભર્યા હતા ને એ જો થોડા કરીને જ કે બીજા બધા પાકે ગયા. આમાં થોડોક સર ને જ ગયો ધોયા તો ખરી, પણ તોય કોક કોકમાં હમો હાથ ને જ ફેરવાણો ને એ સર રે ગયો કોક કોકમાં હે જરાક એક માથે એ ત્રણ શિયાર જ ને જ પાક્યા, બાકી બીજા બધા પાકે ગયા. આ ઢગલો થઈ ગયો તો એવું જેને ખાવા અહીં હે ખાય હે. રોટલીઓ પડી હોય
હજે થોડું દૂધ નાખી તા થાય,
એવું. આમાંથી આ નાખું કોઈલું નાખું આ નાખું
બહુ જાડું થઈ ગયું.
એમાં નાખે
આ તો રે
તો એક કરતા છે રોગી સોટાઈ જાય.
આગળ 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 ઢોરે અંદર નાખો ગ્લાસમાં.
રેડી.
રેડી સમજી લઈને સાફ કરી
મેં તો આકણી ચા પીધો.
રેડી ગળ્યું હોય તે એ ગળ્યું તો હોય સીકુડા મારે તો આગળ જ પીવું, આકડી ટાઢું પાઢું નથી પીવું.
હે હા નથી
કાંઈ આમાં નાખી દે તો મળી જાય.
બને ગયું.
હા, જો હજી આમાં કઈ નાખતો દૂધ.
હા, એ થઈ ગયું.
એ નાખવું હોય તો આ એવું જાડું જાજુ પછી પડ્યું રહીએ, નાખવું હોય તો તમારી મરજી.
હારી છે ને, ચાચું થઈ જાય તો ખાય. ના ના,
ના ના, એ એવું જ મજા આવી ગઈ.
સમોસું ખાવાની.
હા
પછી પાછું પીએ દેજો, પડ્યું ન રહે.
હા હા.
મને ટાટું નહીં
ટાટું. હા
બસ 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 બસ.
હા, એક આઈ ને આઈ બેઠા આઈ ને.
આ દે શીકું જ્યુસ છે.
જ્યુસ ટાઢું નેત, એ ટાઢું નેત. કેવું બન્યું?
મસ્તી.
એ વાણી હે ને, ઓલી આમ ફ્રીઝરમાં ન મૂકતી, એને બહાર મૂકે દે, નકર ફ્રીઝરમાં જ જામે જાય.
હા હા,
એક વાટકામાં નાખે ને કોઈને જમાડે બરફ વાળું ખાવું હોય મૂકી દે.
તો એ ખાવું હોય તો થોડું ઘણું મૂકવું હોય, ટ્રાય કરવા મૂકે દે. આણી જ નકર બહાર જ મૂકજે, નકર આ તો હાવ જામે જાય, એ પાછી ખવાય.
આમાં થોડું મૂકે ને ચેક કરે.
હા, એમાં મૂકી દે, પછી ખવાય નહીં, એ જામે જાય એટલે. હા, બસ એટલે હું ટ્રાય કરવા હાટુ મૂકી દે, બાકીનું બહાર મૂકી દીજે.
બસ એટલે મૂકું.
તારે એટલી ફ્રીજમાં ભાઈ
હા હા,
ફ્રીજની એ દેવાતોય ને જ ને.
આમ જાય કોણ પડ્યો.
એક કોન પડ્યો.
દેવાય છે. આ ઓલી દૂધની ટોપડી હે ને, એ એક મૂકી દે આમ.
હા,
એ વામી દે. હા,
આ જઈનો માલ પડ્યો. હા, બધોય.
હજી આ નકર ના વેફર જ ખાવી.
જો જયનું હેલિકોપ્ટર નીકળ્યું. આ જાય, જો જો જય હેલિકોપ્ટર જો હવે.
હા, બેઠો હે. આ ત્યાંથી ઘુમરો માર્યો આગળ, આથી આઈ નીકળે, પાછો આઈ ની ઘુમરો માર્યો, આથી દેખાય હજી.
હા, જો જાય.
જો લે જઈ વ્હાઈટ કલર
જયું જાવું તો બરકીએ
જાવું એટલે છે. જો પાછો વાળો નાખી મરડવું કે હા
ઘુમરા મારે હાનિયા.
જરાક આઈ થયું ગામ દીહનું ને.
હા,
હા, બેઠો હે.
એ જયું જાવું હેલિકોપ્ટરમાં જાવું? બરક તો બરક.
જો જો, પાછો નથી જવાય, એક હું તો જવા નથી, પાછો મળી
પાછો મળ્યું આન્યું. હા, ઘુમરો માર્યો વરે પાછો.
જો એ વાઈ દ્વારકાધીશનું થયું જરાક.
દ્વારકા ઢારો જાય હે. જો પાછું આવે હેલિકોપ્ટર.
જો આવ્યું, જાવું એમાં જાવું. એ હેલિકોપ્ટર વાળા ભાઈ આવજો, જઈ નહીં લે જાજો.
પપ્પા આવે.
<laughs> મારે હું તા બ્યા હો ભાઈ,
ઉતા આવા.
હું તા બ્યા હો હેલિકોપ્ટરમાં ભાઈ,
નોબિયા.
હું તા બ્યા હો ભાઈ. મારે તો મારે તો ને તાવું.
નોબિયા. ઉતા નોબિયા.
<laughs> મણી તો બીક લાગે હો ભાઈ,
લેલા લાગે.
મણી તો બીક લાગે હો ભાઈ. હું નો આવે.
એ તો કલે ઓલું.
કી હેઠું ઉતરે?
ઓલું.
કી આવે?
એટલે
ઉડે કી? ઉડે કી?
ઓલો એટલે પતાનો.